તમે જે બાઇક જોઈ રહ્યા છો, હીરો કંપનીનું હીરો સ્પ્લેન્ડર બાઇક વેચવાનું છે. વન ઓનર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. હું તમને બાઇકની ટોટલ માહિતી આપી દઈશ અને ગણતરીના ટાઈમની અંદર જ બાઇક વેચાઈ પણ જશે, તો બાઇકના માલિકનો તમે તાત્કાલિક કોન્ટેક કરો. બાકી હું તમને બધી ડિટેલ આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. હીરો સ્પ્લેન્ડર બાઇક છે, મોડલ છે બે હજાર પંદરનું. બે હજાર પંદરના મોડલની આ બાઇક જોવા મળશે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી આ બાઇક છે. તમે વીડિયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સારું અને સાચવેલું બાઇક, એન્જિનમાં ક્યાંય પણ સડો નથી, સાવ ઓછું ચાલેલું, આખું કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. તમે વિડીયોની અંદર બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ અને બાઇકની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો બાઇકના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બાઇક તમે લેવા જાઓ તો રોકડા પેમેન્ટ જ કરવાનું, રોકડા રૂપિયા જ આપવાના, ખાતામાં રૂપિયા નાખવાના નહીં ગૂગલ પે અથવા ફોનપે દ્વારા, જેનાથી ઘણા બધા ફ્રોડ થાય છે, તો તમારે સાવધાન રહેવાનું. વન ઓનર બાઇક છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, સ્લેપ સ્ટાર્ટ બાઇક. કિંમત એકત્રીસ હજાર પાંચસો, સાડા એકત્રીસ હજારમાં બાઇક વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો શરદભાઈની બાઇક તમને જિલ્લો છે અમરેલી અને તમને દામનગર ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો શરદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શરદભાઈના ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.